ક્રાઈમ બ્રાન્ચના આઈયુસીએડબ્લ્યુ સેલની ટીમે બાતમીના આધારે રવિવારે બપોરે ગોડાદરા વિસ્તારમાંથી આવેલા કેપિટલ સ્ક્વેર નામની બિલ્ડિંગમાં આવેલા સ્પા અને સલૂનમાં દરોડા પાડ્યા હતા. સલૂનમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ પોલીસ તપાસમાં બહાર આવ્યું કે કિંગ યુનિસેક્સ સલૂન સ્પાના માલિક ઉદ્ધવ સુરેશભાઈ જોહેરે સલૂનને દેહ વેપારના હેતુસર ઉપયોગમાં લેતો હતો અને તેણે આ સ્પાના મેનેજર તરીકે સમીર અયુબ અંસારીની નિમણૂક કરી હતી. આ મેનેજર સલૂનની રૂમમાં ગ્રાહકોને બોલાવીને ચાર ભારતીય મહિલાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે ગેરકાયદેસર રીતે દેહ વેપારની પ્રવૃત્તિ કરાવતો હતો. તે ગ્રાહકો પાસેથી પૈસા લઈને પોતાનું કમિશન કાઢી ગુનો આચરતો હતો. પોલીસે ઘટના સ્થળે મેનેજર સમીર અંસારીની ધરપકડ કરી હતી. સાથે દેહ વેપાર માટે આવેલા સાત ગ્રાહકો, જેમાં સુનિલ રામપ્રતાપ રાવત, વિજયકુમાર રામપ્રસાદ ગૌતમ, કપિલ રામદાસ મહતો, અરવિંદભાઈ શંકરલાલ ઠક્કર, આશીષભાઈ બજરંગી ગૌતમ, ગોપીકૃષ્ણ અચ્યુતન નૈયર અને બી નાગાર્જુન ઇન્દ્રાને ઝડપી પાડ્યા હતા. તો આ સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર અને સલૂનનો માલિક ઉદ્ધવ સુરેશભાઈ જ્યારે ભાગી છૂટતા તેને હાલમાં વોન્ટેડ જાહેર કરાયો છે અને પોલીસે તેની ધરપકડ કરવા વધુ તપાસ હાથ ધરી છે.